તો મહાદેવ સાથે ફ્રેન્ડ્સ આજના વ્લોગની શરૂઆત કરી દઈએ અહીં. અને કેટલા હું બધા બેઠા હે આમાં ને અહીંયા અંદર પાછળ ગલુડી આંટા મારતા હતા, હોય કે ના હોય અત્યારે હોય અહીંયા બધા કૂતરી વાં હોય ગઈ. બાકી અહીંયા વયા ગયા આ બાજુ ખૂણામાં, અહીંયા ખૂણામાં હે ને અહીંયાથી વયા જાય, પછી અહીંયાથી આવતા રહીએ. અને હાલો હવે આપણે તૈયાર થઈ ગઈ, જવાનું હે માંડવામાં હિરેન પિંડારિયા હિરેનના. તો હાલો તૈયાર બિયાર થઈ ગઈ, નાહી લઈ ધોઈ લઈ, 7:30 જેવું થયું હે. ચાલો તો ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયા હે અને હવે જવું હે સમાજ ધારું. સમય જે હવે બધું માંડવાનો ટાઈમ આવશે ધીરે ધીરે, તો જવાનું થાય છે. અને હીરામણ કરી લઈ ગયું પહેલાં ટોટલી પડી ગયું હોય તો ઘડવાની હે નહીં, હીરામણ કરીને પછી જાય ઓલી બાજુ. તો ફ્રેન્ડ્સ અત્યારમાં સવારના પોરમાં કિનગર તૈયાર થઈ ગયું હે, કિનગર ખાઈ લઈ પછી આગળ વહી જાય, એટલે કે સમય જવાનું છે, સમય જાય લગ્નના કામકાજ. ચાલો તો ફ્રેન્ડ્સ અત્યારે ફૂલ થઈ ગયો ને જવા હોય ને પટો પહેરવાનો હે, તો પટો જોવો જો કઈ રીતના હે. તો હાલો જાય પટો પહેરાવે, વરરાજાને મોડું થાય પાછું. તો અહીંયા જો વરરાજા તૈયાર થાય છે. આ પ્રફુલ પિંડારિયા, આ આપણો ભાઈબંધ પ્રફુલ આહિર દ્વારકા,
ઓહો હો, પ્રફુલ્લાહી દ્વારકા.
અને આ આપણો વરરાજા આજનો રેડી ભાઈ?
Ready ready.
Prafulbhai કહેવાનું થાય કઈ તમારે?
ના ભાઈ, કહેવાનું હું રાજભાઈ, તમે આવી ગયા એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું. માં ઓલા વરરાજ વહી ગયો ભાઈ.
વરરાજાનો ભાઈ છે.
એ તો એ આવી ગયો ભાઈ બે ત્રણ ફેરે.
મુછડ મુછડ.
જોયું? માતાજી સુખી રાખે. તો ચાલો હવે સમાજ ઘરે જવું હે.
હાલો તો વરરાજો તૈયાર હાલ.
લાઈટ ચાલુ નથી.
તો ફ્રેન્ડ્સ અત્યારે મંડપમાં પ્રવેશ કરી ચૂક્યા છે, સમય છે બધું. અને આ મંડપનો ગેટ કંઈક.
અત્યારે વરરાજન બધા બેઠા છે અને મુહૂર્તની વાઈટ જોઈએ છે. મુહૂર્ત થાય એટલે માંડવા પાડ નાખી.
અમારે કેમેરા વાળાનું જ મારો અમારે
આ કેમેરા વાળા ભાઈ એવું હોય તો બ્લોગની ક્લિપ આપણે ભાઈ પાસે લઈ લેવું.
ચોક્કસ ભાઈ આપશે.
વરરાજા ટાઈટ તો પડે ને થોડી થોડી. એ કેવું
બોલવું નથી.
તો અહીંયા કેમેરા વાળા ભાઈ સેટઅપ કરે છે લીમ્બલનું આખું. જે લેવાનું થાય આપણે કેવું.
લે.
બાકી વરરાજાનું તો આજ લુક કેમ હે ભાઈ, પણ તલવાર લઈ લેવાની હાથમાં.
લઈ લે ઉઠમી ના કરતો.
એ ત્યાંથી એક શોટ લે થારો આવે.
મને ના આવડે.
ખાલી આમ ખાલી ખાલી
ના ના ના,
ખાલી ફોન જ આપે.
ફોન જ ઓપરેટ. કેમેરા વાળા ભાઈ આપણે થઈ ગયા બીજા.
કસમ કંઈક રાખવું આવે, આમાં નથી આવ્યું. મેં જોયું તે જરીક રાખો.
બોલો જુઆ કેસરી ટાઈટું પડે હે ને પવન આજે જ મોકે નીકળ્યો હે.
હા, ઉતાર્યા ઉતાર્યા.
આને ના પડે ભાઈ, ફોરેસ્ટર હે ને કાયમની પ્રેક્ટિસ હોય જંગલમાં રખડવાની.
હમ.
અને આ બધા
હાલો ભાઈ, આજુબાજુ શૂટિંગ લઈએ.
માંડવા પડી ગયા હે ને હવે જરીક આપણે થોડુંક મોડું થઈ ગયું હે, લેટ થઈ ગયા શૂટ ઉતારવા. પ્રફુલ પંડારિયા ટાઈટ પડે હે ને
ટાઈટ તો પડે જ ને યાર ફૂલ.
તો એ રખડે હે જોઈએ ને એમને ફળી ખામ. વરરાજા છૂટા થઈ ગયા અને જમવા બેસી ગયા હે. સારું હોય ને ભાઈ વાંધો નથી. કેમેરામેન પણ સાઈડમાં બેઠા એટલે બેસી જાવ તમે.
હા, અમે જમી લીધું.
જમી લીધું તો ચાલો હવે જમી લઈએ, પછી કન્ટિન્યુ કરીએ બ્લોગને.
તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, ડીશ આવી ગઈ છે અત્યારે. ના, આપણું આખું ગ્રુપ, દિનેશભાઈ પીલો પેલાને લેવો જ પડે ને યાર તને તો. કેમેરામેન દિનેશ ને ડાંગર જયેશને તો પેલા લઈ લીધો ભાઈ. આ આપણો ભાઈ બંધ નીક. પૂરેપૂરું ગ્રુપ આવી ગયું, હવે જમી લઈ, ભૂખે હારી લાગી છે. અત્યારે વરરાજાને લઈને આવ્યા હતા ફોટોશૂટ કરવા માટે અને સનસેટ થાય છે ધીરે ધીરે અને ફોટોશૂટ ચાલુ છે. અને આ આપણા એક મિત્ર છે ભૂદેવભાઈ, બે બે ચાર વર્ષ થઈ ગયા મળ્યા હતા એને, હવે પાછા મળ્યા છે હિરેન પિંડારીયાના લગ્નમાં. અને આ તો આપણે કાલ દેખાડ્યા હતા છે. તો આવું કંઈક છે અને વરરાજાની શૂટિંગ ચાલુ છે જો.
મારા વ્લોગ ના લેવાય.
तो ऐसा कुछ माहौल है और ठंडी भी पड़ रही है धीरे धीरे।
જર્સી લાના ભૂલ.
जर्सी लाना हम भूल चुके हैं। तो ऐसा कुछ है। એક અમારો મિત્ર હે, ઓલી બાજુ વયો ગયો, આવતો નથી.
એ વો ચીટિંગ કર રહા હે.
અને આ લોકેશન જોઈ લ્યો કેમ છે, વિથ બુલેટ.
સારું નથી. અહીંયા બોત્યો 5009.
આ એમ પોતે ગામમાં ગોતે.
મારું બોલે નહીં, 5009.
તારું હે? હા, ભાઈ બંધનું હે. નામ હોય તારું ભાઈ?
જય.
જય. તો એસા કુછ માહોલ હે. આ વરરાજો આવે છે. વાનું થઈ ગયું લોકેશનનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું. ફ્રેન્ડ્સ, અત્યારે રામાપીરની ધારે આવ્યા હતા અને મસ્ત ફોટોશૂટ થઈ રહ્યું છે બધાનું.
હવે આપણે સીધા
ભાઈ હિરેનભાઈ વરરાજાનું શૂટ થઈ રહ્યું છે અને આ રામાપીર કેવું મસ્ત આવે છે.
આ જો યુટ્યુબર.
આ જોઈ લ્યો. અને આ કેમેરામેન આપણા, અને એનું ફોટોશૂટ જોઈ લ્યો અત્યારે. વાહ, મસ્ત બનાવી હો ભાઈ ફોટોશૂટ,
કઈ ઘણી ઘણી વિડીયો ના ઉતારવે.
જોરદાર ફોટો લીધો છે.
ઉપર આપો ચાલુ
અને અહીંયા બે ફ્રેન્ડ આપણા અંદર પણ વયા ગયા છે. એક ફોટોશૂટ ચાલુ છે અને ઓલો ભાઈ બંધ આપણે એને જરીક લઈ લઈ. આ વરરાજો, આને ભાઈ આવવાનું સ્પેશિયલ.
ખરખો લેજે તું ભાઈ.
વાહ ભાઈ વાહ યાર, મસ્ત આવે ખરેખર તારો ફોટો.
4,63,527.
જોરદાર બ્લોગ આવી રહ્યો છે, બ્લોગ ને ફોટોશૂટ ને બધું જોરદાર છે.
આ જઈ ભેગો જોયા આપણે. અને આ વરરાજાનો ગેટઅપ છે, આખો આખો લુક રેડી. ચાલો આજે જાનનો બ્લોગને કન્ટિન્યુ કરીએ અને બે એક સાથે જ બ્લોગ આવશે માંડવો જાનનો બે. કાલનો એન્ડ નતો કર્યો. તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે જાન આમ જોઈએ તો નીકળી જ ગઈ છે અને અમે નીકળવાના છીએ. આપણી બાઇક રેડી છે અને આ યોગેશ ને પ્રફુલ્લ. હાલો હવે સીધા જાનમાં જ મળીએ બીજું. અત્યારે આવી ગયા છે જાન લઈને આંબલીયા પરિવારની અહીંયા મોટી ખોખરી ગામમાં. જોઈ લ્યો બેનર.
અને અત્યારે બસ બાઈને અમે ફ્રેશ થવા નીકળ્યા હતા, અત્યાર સુધી અંદર જ બેઠા હતા. અને માંડવાને આપણે ક્લિપો લીધી છે, નાખી રહ્યો બીજું. તો હું નહીં લાગે કહેવાનું થાય બીજું. ટાઈટ બહુ છે, ઠંડી બહુ છે. સવારમાં નીકળ્યા એટલે ભાઈ વાતો પૂછી, ટાઈટ એટલી પડી ને ગાડીઓમાં પાછા બાઇક લઈને આવીએ એટલે પૂરેપૂરી ઠંડ લાગી ગઈ પૂરેપૂરી. અને આ બે બેનર આંબલિયા પરિવારનું. ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. યોગેશભાઈ ચોટી ગયા. અત્યારે ફ્રેન્ડ્સ વરરાજા ભેગા બે ગયા ખાવા, બે વરરાજા સાથે આ યોગેશભાઈ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ વ્લોગનો હવે એન્ડ કરી દઈએ છીએ. પાછા આવતા રહ્યા હતા જાનમાંથી, અત્યારે ઘરે આવી ગયા છે, જમી બમી લીધો છે. વ્લોગનો એન્ડ કર્યો નહોતો એટલે હું કહું હવે અત્યારે વ્લોગનો એન્ડ કરી દઉં અને મળીએ એક નવા જ વ્લોગમાં.